RAJKOT જિલ્લાના ધોરાજીના વિસ્તારમા મગરોનો આતંક જોવા મળ્યો છે. ધોરાજીના ફરેણી રોડ ઉપર આવેલ ખાડા વિસ્તારમાં તળાવમાં છેલ્લા ઘણા સમયથી બે ત્રણ નાની મગરો જોવા મળી રહી છે. ધોરાજીના ફરેણી રોડ અને ખાડા વિસ્તાર નજીક આવેલ તળાવમાં વરસાદી પાણીમાં તણાઈને આવેલ મગરોનો આતંક જોવા મળ્યો છે. આ વિસ્તારમાં 40 જેટલા રહેણાંક મકાનો છે. મગરોને લઈને સ્થાનિકોમાં પણ ભયનો માહોલ છે. ધોરાજી ફોરેસ્ટ વિભાગને જાણ કરેલ અને ફોરેસ્ટ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી.
નામ?
ઉકાભાઈ પરમાર. ફરેણી રોડ ઉપર ખાડા વિસ્તાર આવેલો છે, એમાં મગર આવેલી છે. ફોરેસ્ટ ખાતાને જાણ કરેલી છે, આવીને જોઈ ગયા તો કોઈ કાંઈ નિકાલ નથી આવતો. કાયમ માટેનો આ રહેણાંક કરી લીધેલું છે.
કેટલા સમય થયા છે?
ખાસ કરીને કેટલા સમયથી છે?
તો 4-5 દિવસથી સમયથી છે.
જે ખાડિયા વિસ્તારમાં આશરે કેટલા મકાન આવેલા?
ખાડિયા વિસ્તાર 30-35 મકાન આવેલા છે.
કેવી તકલીફ પડે છે?
મગરમાં છોકરાઓને નાહવા ધોવાની, બૈરાને કપડાં ધોવાની તકલીફ બહુ મોટી પડે છે.
કેટલી મગર હશે?
અંદાજે ચારક છે.
અધિકારીને જાણ કરી હતી, શું કીધું?
આ ફોરેસ્ટ ખાતાને જાણ કરેલી છે, આવીને જોઈને વયા જાય છે.
શું
ને અમે અહીંયા ઓલો ખાડા વિસ્તારમાં રહીએ છીએ, ફરેણી રોડ. અહીંયા ગાડી અમારા નાના નાના છોકરા છે ને કેટલી વાર ફોન કર્યો તો આવતા નથી ફોરેસ્ટ ખાતાવાળા, બરોબર? ને આવીને વયા જાય છે.
ખાસ કરીને તમારા ઘર સામે જે નદી છે,
મારા ઘર સામે મારા નાના નાના છોકરાઓના છોકરા છે અહીંયા ગાડી, ને અમારા જનાવર છે, બે પાડિયું છે.
શું તકલીફ પડે છે બેન?
અરે અહીંયા ગાડી અમારા એક મગરી, બે ત્રણ મગરું આવી ગઈ છે ને અહીંયા ગાડી હેરાન કર્યા રાખે છે. સાંજે છોકરાઓને રાતે આખી રાત જાગે છે છોકરા.
આ વિસ્તારમાં કેટલા લોકો રહે છે?
અહીંયા ગાડી હશે કેટલા બવડા, કેટલા 70-80 જેવા મકાન છે અમારે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.